बेटी हूँ मैं बेटी, बेटी हूँ मैं बेटी, बेटी हूँ मैं बेटी, मैं तारा बनूंगी। बेटी हूँ मैं बेटी, मैं तारा बनूंगी, तारा बनूंगी, सहारा बनूंगी। बेटी हूँ मैं बेटी, बेटी हूँ मैं बेटी, मैं तारा बनूंगी, तारा बनूंगी, सहारा बनूंगी। बेटी हूँ मैं बेटी। गगन पे चमके चंदा, मैं धरती पे चमकूंगी, धरती पर चमकूंगी, मैं उजियारा करूंगी। बेटी हूँ मैं बेटी, बेटी हूँ मैं बेटी, मैं तारा बनूंगी, तारा बनूंगी, सहारा बनूंगी। बेटी हूँ मैं बेटी। पढ़ूंगी लिखूंगी, मैं मेहनत करूंगी, अपने पाँव चलकर मैं दुनिया को देखूंगी, दुनिया को देखूंगी, मैं दुनिया को समझूंगी। बेटी हूँ मैं बेटी, मैं तारा बनूंगी, तारा बनूंगी, सहारा बनूंगी। बेटी हूँ मैं बेटी। फूल जैसी सुंदर मैं बागों में खिलूंगी, तितली बनूंगी मैं, हवा को चूमूंगी, हवा को चूमूंगी, नाचूंगी गाऊंगी। बेटी हूँ मैं बेटी, मैं।
છું. જય હિન્દ. હું છું રાણી દુર્ગાવતી. હું કલ્પના ચાવલા છું. મારું સપનું એ હતું કે ચંદ્ર પર પગ મૂકવો. હું જીજાબાઈ છું. જય ભવાની.
मैं शकुंतला देवी हूँ। मैं गणित के कोई भी प्रश्न एक सेकंड में दे सकती हूँ।
I am Savitribai Phule. I am first woman teacher of India. મેં સતી પ્રથાનું
હું સુનિતા વિલિયમ છું. મારું સપનું છે કે અવકાશ ઉપર જઈને નવા નવા સંશોધન કરવા.
હું ડોક્ટર આનંદીબાઈ જોશી છું. જય હિન્દ. હું હું કિરણ બેદી છું.
मैं બેગમ હઝરત મહલ हूँ.
મારું નામ મધર ટેરેસા છે. હું દેશ અને સંસ્થામાં એ જ મારું કાર્ય છે.
હું ઇન્દિરા ગાંધી છું. હું ભારતની વડાપ્રધાન છું. मैं झांसी की रानी हूँ. मैं मेरी झांसी नहीं छोड़ूंगी.
मैं मेरी झांसी किसी को नहीं दूंगी। रानी लक्ष्मीबाई का जन्म उन्नीस नवंबर अठारह सौ अट्ठाईस में हुआ था। उसके उसका जन्म वारा वाराणसी में हुआ था। उसके पिता का नाम मोरोपता मोरोपन तांबे था। उस उसका बचपन का नाम मनु था। उस उसकी माता का नाम भागीरथी बाई था। उसने उसे अच्छा संस्कार दिया था। मनुबाई की शादी झांसी के राजा गंगाधर राव से हुई थी। अंग्रेजों के सामने झांसी की रानी लक्ष्मीबाई ने अपनी तलवार उठाई थी।
કલ્પના ચાવલા છું. મારો જન્મ હરિયાણામાં થયો હતો. હું એક ભારતીય અંતરિક્ષ યાત્રી છું. મેં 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 પંજાબમાંથી એન્જિનિયર ડિગ્રી મેળવી છે. હું બે વખત અવકાશ મિશન માટે નાસા દ્વારા પસંદ કરવામાં આવી હતી. મારું સપનું એ હતું કે ચંદ્ર પર પગ મૂકવો.
દેવી છું. મને મોટા ગણિતશાસ્ત્રી તરીકે ઓળખવામાં આવે છે. મને યુએન કમ્પ્યુટર તરીકે પણ ઓળખવામાં આવે છે. મારા પિતા સર્કસમાં કામ કરતા હતા. તેઓ રસ્તા પર રહેલ સંખ્યાઓનો શો કરતા હતા. તેર સંખ્યા ગુણ્યા તેર સંખ્યાનો જવાબ હું અઠ્યાવીસ સેકન્ડમાં દઈ શકતી હતી. મારો જન્મ આઠ નવેમ્બર ઓગણીસો ઓગણત્રીસના રોજ બેંગલુરુમાં થયો બેંગલુરુમાં થયો હતો. મેં નાનપણથી જ ગણિતમાં ખૂબ કૌશલ્ય મેળવી લીધું હતું. મારી પ્રતિભા અદ્વિતીય છે. હું ગણિતના જટિલથી જટિલ પ્રશ્નો એક કે બે સેકન્ડમાં શોધી શકું છું. મેં જીવનમાં એવું શીખવાડ્યું છે કે સખત મહેનત અને સમર્પણ સફળતા પ્રાપ્ત કરી શકે છે.
I am Savitribai Phule. I am first woman teacher of India. Savitribai Phule was a great woman. She was a first woman teacher of India. Her father's name is Kandoji Damasi Patil. Her mother's name is Lakshmi.
Bharat की एक सच्ची देशभक्त थी। उनको जिजाऊ नाम से भी जाना जाता है। वह छत्रपति शिवाजी महाराज की माता है। उनका जन्म बारह जनवरी पंद्रह सौ अट्ठानवे को हुआ था। उसके पिता का पिता का नाम लसूबीर राव जाधव था तथा माता का नाम महाल महालसा बाई था। वह सच्ची देशभक्त थी।
પ્રતિભા પાટીલ છું. હું ભારતની પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બની હતી. મારો જન્મ ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો ચોત્રીસના રોજ થયો હતો. મારો અભ્યાસ B A B A M A અને એલ એલ બી છે. મારું પૂરું નામ પ્રતિભા દેવીસિંહ પાટીલ છે. મેં પચીસ જુલાઈ બે હજાર સાતના રોજ તરીકે રાષ્ટ્રપતિ તરીકેના શપથ લીધા હતા.
મોહબાની રાજકુમારી દુર્ગાવતી અધિપત અધિપતના ગઢમંડળ ગઢમંડળના દહસાલની રાણી હતી. વિવાહ થયા હજી થોડો જ સમય થયો હતો. તેનો પ્રિય પુત્ર નારાયણનો ઉછેર બહુ ધીરજે કરતી હતી.
છું. મારો જન્મ નવ જૂન ઓગણીસો ઓગણપચાસ પંજાબમાં થયો હતો. મેં હું ભારતની પ્રથમ આઈપીએસ મહિલા અધિકારી છું.
મધર ટેરેસાનો જન્મ છવ્વીસ ઓગસ્ટ ઓગણીસો દસના મેસેડોનિયાના સ્કોપજેમાં થયો હતો. મધર ટેરેસ બાળપણમાં ખૂબ સુંદર, અભ્યાસુ અને મહેનતુ છોકરી હતા. જ્યારે તે માત્ર બાર વર્ષના હતા ત્યારે તેમણે નક્કી કર્યું હતું કે તેમનો તેમનું આખું જીવન માનવ સેવામાં વિતાવશે અને અઢાર વર્ષની ઉંમર ઉંમરે તેમણે સિસ્ટર્સ ઓફ લોરેટોમાં જવાનું નક્કી કર્યું. મધર મધર ટેરેસાએ દેશમાં દેશને દેશને માનવોને સાચો ધર્મ બતાવ્યો.
स्वतंत्रता, महिला से पुरुषों अधिक है।
વિલિયમ છે. હું ભારતની એક પ્રસિદ્ધ અને અમેરિકાની છું. મારો જન્મ ઓગણીસ સપ્ટેમ્બર ઓગણીસો પાસઠમાં થયો હતો. પાસઠમાં ઓહિયો અમેરિકામાં થયો હતો. મારા પિતા દીપક દીપક પંડ્યા, તેઓ ભારતના મૂળના હતા. મારી માતા બોનો બોનો પંડ્યા, તેઓ વિલોંગના હતા.
ઇન્દિરા ગાંધી વિશે કહીએ. ઇન્દિરા ગાંધી ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન હતા. તેમનો જન્મ તેમનો જન્મ ઓગણીસ નવેમ્બર ઓગણીસો સત્તરમાં અલ્હાબાદ અલ્હાબાદ રાજ શહેરમાં થયો હતો. તેમના પિતાનું નામ પંડિત જવાહરલાલ નહેરુ અને માતાનું નામ કમલા કમલા નહેરુ હતું. ઇન્દિરા ગાંધી ઇન્દિરા ગાંધીમાં બાળપણથી નેતૃત્વ ગુણ હતા. તેમ તેમણે તેમના વડાપ્રધાન દરમિયાન દરમિયાન આર્થિક, સામાજિક અને વિજ્ઞાન મજબૂત કર્યા હતા. ઇન્દિરા ગાંધીએ ભારતમાં ગરીબી હટાવો કાર્યક્રમ કર્યો હતો.
સતી પ્રથા વિશે વાત કરીશ. સતી સતી પ્રથા એક એવી પ્રથા છે જેમાં પતિનું મૃત્યુ થતાં જ થતાં જ પહેલાં જૂના જમાનામાં જૂના જમાનામાં પતિનું મૃત્યુ થતાં જ પત્નીને પિતાના સાથે સળગા સળગાવી દેવામાં આવતું આવતું હતું. તેને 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 સતી પ્રથા કહેવાય છે.
જોશી છું. આનંદીબાઈ જોશી કહેતા હતા કે
बिजली चमकती है तो आकाश बदल देती है और जब आंधी उठती है तो दिन रात बदल देती है। ऐसे ही जब नारी शक्ति गरजती है તો ઇતિહાસ બદલ દેતી है. એક સ્ત્રી હોવાનો ગર્વ છે મને. Happy Women's Day.
એકત્રિત થયા છીએ. આપ સર્વે મહિલાઓને સમર્પિત એવા આ દિવસની શુભકામનાઓ. જિંદગીના રંગમંચ પર રિહર્સલ વગર દરેક ભૂમિકા પર દરેક ભૂમિકા પર સફળતાપૂર્વક નિભાવવું.
બે હજાર પચીસ, આજનો વાર શનિવાર. આજનું મારું મહિલા દિવસ વિશે વક્તવ્ય. જ્યાં સુધી જ્યાં સુધી મહિલાઓ દરેક ક્ષેત્રમાં સ્વતંત્ર અને સશક્ત નહીં બને ત્યાં સુધી સમાજનો વિકાસ થઈ શકશે થઈ શકશે નહીં.
કહીશ. ભારતની સૌથી લોકપ્રિય ગાયિકા લોકપ્રિય ગાયિકા લતા મંગેશકરનો જન્મ અઠ્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો ઓગણત્રીસના રોજ મધ્યપ્રદેશના ઇન્દોર શહેરમાં એક સામાન્ય પરિવારમાં થયો હતો. લતાજીનું મૂળ નામ હેમા હતું. તેમનો ઉછેર મહારાષ્ટ્રમાં થયો હતો. લતાજીના પિતાનું લતાજીના પિતા દીનાનાથ મંગેશકર મરાઠી મરાઠી સંગીતકાર હતા. તે થિયેટર પર કરતા હતા થિયેટર પર કરતા હતા. લતાજીની માતા સેવંતી દેવી હતી. તે મૂળ ગુજરાતી હતા. સેવંતી દેવી દીનાનાથ મંગેશકરની બીજી પત્ની હતા. દીનાનાથની પ્રથમ પત્ની નર્મદા દેવી હતી, જે સેવંતી દેવીની મોટી બહેન હતી. સ્વર સામ્રાજ્ઞી તરીકે સ્વર સામ્રાજ્ઞી તરીકે વિશ્વમાં પોતાનું આગવી ઓળખ મેળવનાર લતા મંગેશકર.
વિશેષ ઇન્દિરા ગાંધી ભારતના પ્રથમ વડાપ્રધાન, ભારત રત્ન પુરસ્કાર. પ્રતિભા પાટીલ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ. મીરા કુમારી લોકસભાના અધ્યક્ષ. કિરણ બેદી પ્રથમ આઈપીએસ ઓફિસર. એની બેસન્ટ મહાન સ્વતંત્ર સેનાની અને સમાજ સુધારક, પ્રથમ મહિલા અધ્યક્ષ. સરોજિની નાયક સૌપ્રથમ રાજ્યપાલ. સુચેતા કૃપલાણી પ્રથમ મુખ્યમંત્રી ઉત્તર પ્રદેશ. મીરા સાહિબ ફાતિમા બીબી પ્રથમ કોર્ટના પ્રથમ જજ. વિજયા લક્ષ્મી પંડિત, સ્વાતંત્ર્ય સેનાની તથા સંયુક્ત રાષ્ટ્રના પ્રથમ મહિલા અધ્યક્ષ. મધર ટેરેસા, નોબેલ પુરસ્કાર વિજેતા. સાવિત્રીબાઈ ફૂલે, પ્રથમ મહિલા શિક્ષિકા, સમાજ સુધારક. કલ્પના ચાવલા, અંતરિક્ષ યાત્રી. રીટા ફારિયા, પ્રથમ મિસ વર્લ્ડ બનનાર. હોમાઈ વ્યારાવાલા, પ્રથમ મહિલા ફોટોગ્રાફર. બચેન્દ્રી પાલ, માઉન્ટ એવરેસ્ટ ચંદ્ર પર પ્રથમ. સાપના નેહવાલા, ઓલિમ્પિયાડ બેડમિન્ટનમાં મેડલ જીતનાર પ્રથમ વિશ્વ સુંદરી. સુસ્મિતા સેન.
સરિતા ગાયકવાડનો જન્મ એક જૂન ઓગણીસો ચોરાણુંમાં થયો હતો. તેમના પિતાનું નામ લક્ષ્મણભાઈ અને માતાનું નામ રેણુબેન હતું. તેમ તેઓ ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. સરિતા ગાયકવાડને રમત ગમત બાળપણથી જ પ્રિય હતી. સરિતા ગાયકવાડ ખેલ મહાકુંભથી શરૂઆત કરીને એશિયન ગેમમાં સુવર્ણ ચંદ્રક અપાવ્યો છે.
મારે સુષ્મા સ્વરાજ વિશે જાણવા છે. સુષ્મા સુષ્મા સ્વરાજને સુષ્મા સ્વરાજ દેશના પ્રથમ મહિલા વિદેશ મંત્રી તરીકે આપણે તેને ઓળખીએ છીએ. અનેક વર્ષો દરમિયાન રાજકીય જીવનમાં પસાર રાજકીય જીવનમાં પસાર કરનાર આ મહિલાએ સૌથી નાની ઉંમરમાં હરિયાણા રાજ્ય સરકાર કેબિનેટ મંત્રી બનવાનું ગૌરવ પ્રાપ્ત કર્યું હતું. અસ્તુ, જય હિન્દ.
હરિયાણાના કરનાલ શહેરમાં થયો હતો.
પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બનવાનું ગૌરવ પ્રતિભા પાટીલ ધરાવે છે. રાજસ્થાનની મહિલા આગેવાને આ સ્થાન શોભાવ્યું હતું. તેમણે સફળતા અને સહજ જીવનશૈલી માટે યાદ કરવામાં આવે છે. પ્રતિભા દેવસિંહ પાટીલ ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો ચોત્રીસ પ્રજાસત્તાક ભારતના બારમા અને આ પદ મેળવનાર પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ હતા. તેમણે પચીસ જુલાઈ બે બે હજાર સાતના રોજ ડૉક્ટર એપીજે અબ્દુલ કલામના.